આજરોજ શ્રી ચુડમેર પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી અજયભાઈ એમ પરમાર દ્વારા વિજ્ઞાન દિવસની ઉજવણીની શરૂઆત તેમજ આપણા જીવનમાં વિજ્ઞાનનું શું મહત્ત્વ છે તેની વિગતે સમજ આપવામાં આવી. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણનો વિકાસ થાય એ હેતુથી શાળામાં વિજ્ઞાનના સાધનોનું પ્રદર્શન રાખવામાં આવ્યું. નિદર્શન પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓએ નિદર્શનમાં જોયેલ વિવિધ વસ્તુઓના નામ તથા તેના ઉપયોગ વિશે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતના વિવિધ મહાન વૈજ્ઞાનિકોએ કરેલી વિવિધ શોધો અને એ શોધો દ્વારા મનુષ્ય જીવનમાં આવેલી પ્રગતિ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને મૂંઝવતા વિજ્ઞાનને લગતા વિવિધ પ્રશ્નો વિશે પ્રશ્નોત્તરી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.